ભાવનગર શહેર હાલ અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. પછી તે રોડ રસ્તાની કથળેલી હાલત હોય, રખડતા ઢોરનો ત્રાસ હોય કે પછી અન્ય પ્રાથમિક સુવિધાનો અભાવ હોય. આ બધા વચ્ચે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જે પોતાનામાં જ એક મોટી ઘટના કહી શકાય. સામાન્ય રીતે ભાજપ શાસનમાં સરકારી અધિકારીઓ કે સરકાર દ્વારા પ્રજાના પ્રશ્નોને લઈને આવી પ્રેસ કોન્ફરન્સ ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ આ પ્રેસ કોન્ફરન્સમાં જે મુદ્દાઓ સામે આવ્યા તે ખરેખર ચિંતાજનક છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના કમિશનર દ્વારા યોજાયેલ આ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારો દ્વારા શહેરના સળગતા પ્રશ્નો પૂછવામાં આવ્યા. જો કે આ પ્રશ્નોના જવાબમાં કમિશનર કાં તો આ સમસ્યાઓથી અજાણ લાગ્યા અથવા તો તેમને મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું.
ટીમ બનાવીને સર્વે, જયેશભાઈ, ટીમ બનાવીને સર્વે થયેલો છે. અને કયા મહિનામાં થયો હતો ભાઈ આપણે? ફેબ્રુઆરી.
ફેબ્રુઆરીમાં થયો તો અત્યારની વાત કરું છું. અત્યારે કોઈ એનો સર્વે થયો હતો કે ભાઈ, ડિફેક્ટ લાયબિલિટીના પીરિયડના જે રોડ તૂટ્યા હોય એ કેટલા તૂટ્યા?
અત્યારે જે સદંતર રિપેરિંગ ને કાર્ય
કાગળની પ્રતિક્રિયા હોય છે, કોઈ
એક જ મિનિટ.
કાગળ ઉપર થાય છે એ વસ્તુ.
ના ના, એવું નથી ભાઈ. હું તમને એનું રીઝન જ કહું કે નવો રોડ બનાવીને તોડવાનું, જો તમારા ઓલામાં ધ્યાને આવ્યું તો એનું જ કારણ કહું છું. યુટિલિટી સર્વિસ કેવી છે કે એકવાર ત્યાં અપગ્રેડેશનની કોઈ જરૂરિયાત નથી, એની જે તે વિભાગ હોય એના એનઓસી લીધા હોય કે એમનું ત્યાં કોઈ નવું નેટવર્ક નાખવાનું આયોજન નથી, પણ કોઈ કારણોસર ત્યાં ખરાબ થયું, ધારો કે કન્ટેમિનેશન થયું, નહીં, એક કન્ટેમિનેશન થયું, એ બધી વસ્તુ એવી છે. ડ્રેનેજ નેટવર્ક ને વોટર વર્ક્સનું નેટવર્ક ઘણું જૂનું, અત્યારે આપણને અપગ્રેડેશનની જરૂરિયાત
બન્યા પછી
સાહેબ, 10 વર્ષ કન્ટિન્યુ છે.
આપણે 2 મહિના પછી મળીએ એનો
સાહેબ, રોડમાં ખાડા પડવાના એ જ પ્રશ્ન એ જ છે ને. રોડમાં દર વર્ષે ખાડા, જે ખાડા આ વર્ષે પુરાણા, એ ઓલા વર્ષે
અને સાહેબ, એવું નથી કે ખાલી 2 કલાકમાં પાણી ઉતરી જાય સાહેબ, એ પણ આપને કદાચ અધિકારી મિસગાઈડ કર્યા છે.
જઈને આવ્યો છું. અમુક જગ્યાએ ભરાયેલું પણ હશે.
મહત્વનો મુદ્દો એ છે કે રોડ રસ્તા સહિતના વિકાસના કાર્યો જે એજન્સીઓ દ્વારા કરવામાં આવે છે તેમાં કાં તો સત્તાપક્ષની મિલીભગત છે અથવા તો ખુદ સત્તાપક્ષના કાર્યકર્તાઓ જ આ એજન્સીઓ ચલાવી રહ્યા છે, જેના કારણે તમામ કામોની ગુણવત્તા અત્યંત નબળી જોવા મળી રહી છે. આશ્ચર્યની વાત તો એ છે કે ભાજપ સરકાર અધિકારીઓને છાવરી રહી છે. આરટીઆઈ જેવા કાયદાઓમાં મોટા ફેરફાર કરી દેવામાં આવ્યા છે, જેનો સીધો ફાયદો અધિકારીઓને મળી રહ્યો છે. અધિકારીઓને તો માત્ર પોતાના ખિસ્સા કઈ રીતે ભરાય તેની જ ચિંતા હોય છે અને સત્તાપક્ષ દ્વારા તેમને આ માટેનો રસ્તો સરળ બનાવી દેવામાં આવ્યો છે.
ચલો, આપણે ટીમ સાથે એકવાર ચર્ચા કરીએ કે એમ આપને અત્યારે ખબર છે કે ભાવનગરમાં જેમ આટલા બધા રોડના કામ, સ્પેશિયલી જે ડ્રેનેજ નેટવર્ક અપગ્રેડેશનના કામ આપણે ખૂબ લીધા આ વર્ષમાં. હવે અને એક નિયમ શું છે કે ડ્રેનેજ લાઇનની ડેપ્થ એટલી હોય કે 12થી 15 ફીટ સુધીની ડેપ્થ હોય, એટલે અમુક રોડ એવા છે.
જેમ કે ચિત્રાથી સિત્સર સુધીનો માર્ગ છે, ઘોઘા સર્કલનો માર્ગ છે, પછી છે ને આરાધના હોટલ સુધીનો માર્ગ છે. અમુક સાહેબ અનેક જગ્યાએ તમે ખાડા રિપેરિંગ કર્યા છે. અત્યારે એક જ વરસાદની અંદર ફરી વખત એની એ પરિસ્થિતિ છે. મુશ્કેલી તો પ્રજાને ભોગવવી પડે ને સાહેબ.
આવતા ગયા વર્ષે કે 36 રોડ લીધા સાથે રિપેરિંગમાં.
આમાં આપણે શું છે કે અમુક આપણે અત્યારે જે કરતા હતા કે જે સોફ્ટ મટીરિયલ છે એનાથી આપણે કરીએ છીએ, પણ આપણે અત્યારે નહોતા
હોટ મિક્સથી આપણે અત્યારે કેમ કે
દેવજીભાઈ કંકારિયા ચોકથી લઈને ટાવ સુધી.
હા હા, ઈ ડામર રોડ બરાબર છે.
હા, ડામર.
હું પોતે ત્યાં વિઝિટ કરવા ગયો હતો.
હા, લગભગ તો મારો ફોન બંધ છે, હું તમને વીડિયો મોકલી દઈશ તારીખ સાથે.
તમે જે કહો છો અત્યારે પેવિંગ બ્લોકનું કામ બે બાજુ. ઓકે,
જે તારીખે મેં તમને કમ્પ્લેન પૂછવા આવ્યો હતો અને જે તારીખે મેં વીડિયો લીધો. હવે બીજી વસ્તુ, હમણાં તમે જવાબ આપ્યો કે આપણે રસ્તો બને એ પહેલાં એક એનો સર્વે થતો હોય છે, તો દીપક ચોકથી સીસીવીઆર સુધી અમને તાજેતરમાં રોડ બનાવ્યો, તો એની અંદર આપણે ચકાસણી કરી હતી, નીચેની ડ્રેનેજ લાઈન છે, સ્ટોન લાઈન છે, કેટલી જૂની છે?
ઈ વર્ષો જૂની છે. જે ત્યાં જે સ્ટ્રોંગ નીકળી, હું તમને એ જ કહું છું, બહુ વર્ષો જૂની છે, ઊંડી છે અને એમાં અમે કોઈ રિપેરિંગ
હા, પણ તો એટલે હા. હમ.
આ પરિસ્થિતિમાં ભાવનગરની પ્રજા ઘંટીના બે પૈડા વચ્ચે પીસાઈ રહી છે. એક પૈડું છે સત્તાપક્ષ અને બીજું પૈડું છે ભ્રષ્ટ અધિકારીઓ. સત્તાપક્ષ અધિકારીઓને એટલા માટે છાવરે છે કારણ કે ચૂંટણી સમયે તેમને આ અધિકારીઓ પાસેથી ગાંધીજીના ત્રણ વાંદરા જેવું કામ લેવાનું હોય છે, એટલે કે જુઓ નહીં, સાંભળો નહીં અને બોલો નહીં. સ્પષ્ટ છે કે આ શાસક પક્ષ કે અધિકારીઓ પાસે લોકોના પ્રશ્નોનો કોઈ ઉકેલ નથી.
સાહેબ, 10 વર્ષથી કન્ટિન્યુ છે આ.
આપણે 2 મહિના પછી મળીએ એનું વર્કઆઉટ કરતા જઈશું. બીજું હું કહું?
સાહેબ, રોડમાં ખાડા પડવાના એ જ પ્રશ્ન એ જ છે ને. રોડમાં દર વર્ષે ખાડા, જે ખાડા આ વર્ષે પડાના એ ઓલા વર્ષે ખાડા પડે જ છે.
પાણી ભરાય ને એને પડે. અને સાહેબ એવું નથી કે ખાલી 2 કલાકમાં પાણી ઉતરી જાય સાહેબ, એ પણ આપને કદાચ અધિકારીએ મિસગાઈડ કર્યા છે.
ના, હું તો જઈને આવ્યો છું.
નહીં, હા, માટે
અમુક જગ્યાએ ભરાયેલું પણ હશે.
ના, એ પહેલા આપણે કર્યા જ ને. ઉનાળામાં ઘણા બધા આપણે પેચીસ કર્યા હતા.
અત્યારે આપણે જેની માટે પ્રેસ કોન્ફરન્સ રાખી છે, દરેક માર્ગોની રિપેરિંગ કરી છે, તમે જણાવો છો બટ કેટલી સમસ્યા છે, કમિશનર સાહેબ બી પોતે જણાવે છે, બરાબર. અત્યારે જે તંત્ર એક્ટિવ થયું તો એ પહેલા મોન્સૂનની અંદર જ્યારે પહેલી જ પેટર્નની અંદર એટલો વરસાદ આવ્યો, દરેક જગ્યાએ મુશ્કેલી ઊભી થઈ, તો ત્યારે તંત્ર સાહેબ દેખાણી.
એ આપણે ઉનાળામાં ઓલરેડી ઘણી બધી જગ્યાએ આપણે પેચ વર્ક કર્યા છે, જે આપણને ધ્યાનમાં આવી ગયા છે. મોટા મોટા ઘણા બધા પેચીસ આપણે ઉનાળામાં જ કરી નાખ્યા હતા. ચોમાસાની રાહ નહોતી જોઈ, પણ આ અમુક ઘણા એવા રોડ છે જૂના છે અને વરસાદ આવ્યો અને વરસાદ એ પહેલી વારમાં જ આપણે તો એક્સ્ટ્રીમ ખરેખર એ વખતે આપણો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થાય એટલો ભાવનગર જિલ્લામાં વરસાદ આપણે થયો છે.
પણ સાહેબ આપણે સાઉથ ગુજરાત જેટલો તો નથી પડતો ને, સાઉથ ઇન્ડિયા જેટલો, ત્યાં તો જેટલો વરસાદ જે પડે એટલો.
ના, નથી. Yeah, I agree.
સીસી રોડ ઉપર ડામર થયેલા અથવા બ્લોકના બાજુમાં કઈ મળતું ન હોય, લેવલિંગ ન હોય, તો એક સાઈડ બ્લોક હોય, એક સાઈડ આરસીસી હોય ને એક દરે ત્રણેયના મિક્સ ભેગા થતા હોય, એટલે એવું તો ઘણા કિસ્સા છે.
ટૂંકમાં હવે કામ થાય એવું કરો.
ત્યાં નહીં, આ તો આખી સરફેસ જ તૂટી ગઈ છે.
નહીં, એટલે એ જ કહું છું કે હકીકતમાં એવું ન હોવું જોઈએ, પણ એ રીતનું ડામર ઉપર પાથરે.
આખી સરફેસ તૂટી ગઈ છે.
હકીકતમાં ડામર હોય
હવે કંઈક સાહેબ.
વિઠ્ઠલવાડી જે નાળું બન્યું છે 2 જ મહિનામાં ત્યાંથી અમે સમાચાર બનાવ્યા હતા. અહીંથી ઓર્ડર દેવામાં હતો કે ત્યાં આગળ આવીને ત્યાં એન્જિનિયર તપાસ કરશે. કોઈ એન્જિનિયર ત્યાં ગયો નહીં. બીજે જે એજન્સીએ જઈને તેના ઉપર આરસીસી ઉપર ડામર પાથરી દીધો અને આજની તારીખમાં એ એમ નામ એમ નામ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં કમિશનર દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે શહેરના કોઈપણ પ્રશ્નોનો નિકાલ 24 કલાકમાં કરવામાં આવશે. તેમના માટે એક વેબસાઇટ શરૂ કરવામાં આવી છે. પરંતુ જ્યારે મહાનગરપાલિકાના ઓનલાઈન પોર્ટલ પર આવેલી 1000થી વધુ ફરિયાદોનું શું થયું તે પૂછવામાં આવ્યું ત્યારે કમિશનર પાસે તેનો કોઈ જવાબ ન હતો. આ બાબત સૂચવે છે કે મહાનગરપાલિકાના અધિકારીઓ કમિશનરને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
રોડ હતો, વાત સાચી છે. આખો ડામર રોડ હતો, એના પર આપણે રિસર્ફેસ કરીએ છીએ. ત્યાં એટલા પોર્શન પૂરતું લેવલ મેન્ટેન ન થઈ શકે, એ માટે થઈને આપણે રોડ કરવો પડે.
સાહેબ, આપણી પાસે સિટી એન્જિનિયર છે સાહેબ, આપણી પાસે એન્જિનિયરો છે, આટલી ટેકનોલોજી છે, તેમ છતાંય સાહેબ આપણે એમનો વ્હાઇટ ટોપિંગ રોડ છે, સીસી રોડ તોડે ત્યાં વ્હાઇટ ટોપિંગ રોડ.
રિસર્ફેસ કરવો. ઈ RCC road પોર્શન હતો, આખા રોડની અંદર.
એટલું આયોજન એટલું આયોજન હોવા છતાં, આપણી પાસે એટલું આયોજન છે ને સાહેબ, એટલી બધી મશીનરી છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ. હવે જ્યારે સાહેબ સીસી રોડ બન્યો ત્યારે કોઈ આયોજન
એકવાર એવી કોઈ કમ્પ્લેન્ટ આવી હોય, સપોઝ કોઈ એરિયામાં કે અમારે તાત્કાલિકમાં ત્યાં એક્સ્ટ્રીમ કન્ડિશનમાં લાઈન નાખવાની જરૂર પડી ને ત્યારે જ અમે રોડ તોડ્યા છે. બાકી જનરલી અમે રોડ તોડતા નથી.
કમિશનર સાહેબ, રોડ વિભાગમાંથી કોઈ પણ પ્રકારની માહિતી દેવાની સીધી ના જ પાડી દે છે. અધિકારી એમ કે તમારી પાસે ટાઈમ નથી, મારો ટાઈમ પૂરો થઈ ગયો છે. આ માટે કોઈ રસ્તો થાય અથવા અમે સીધા તમને મળી શકીએ એવું કંઈક કરીએ, કારણ કે રોડ વિશે પૂછવા જાય એટલે અધિકારી સીધું એવું કે મારો ટાઈમ પૂરો થઈ ગયો છે, હું 6 વાગ્યા પછી નો જવાબ આપું, મારે મીટિંગમાં છે, મારી પાસે કામ છે. અને રોડના કામમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર છે. કેટલા આરટીઆઈ થયા છે, કેટલાના જવાબ થયા છે, આ રોડના કામમાં પૂછો.
ચલો, અમે ઢોરમાં તમને એવું કરીએ કે ડેલી જે કામગીરી કરીએ છીએ એમાં જે રીતે જિલ્લાનો મીડિયાનો ગ્રુપ છે. હાલ ભાવનગર મહાનગરપાલિકામાં જે મોન્સૂનના સિઝનને ધ્યાનમાં રાખીને કે જે રીતે વરસાદ થવાથી કોઈ પણ રોડ રસ્તાનું ધોવાણ થાય, ખાડા પડે અને લોકોને તકલીફ થાય, એ બધામાંથી આપણે ઝડપથી જે પણ કોઈ ઇસ્યુ ક્રિએટ થાય તો એને આપણે રિપેર કરવા માટે, લેવલિંગ કરવા માટે કે જ્યાં not only motorable, કે જ્યાં માણસ ચાલી શકે, અમે કોર્પોરેશનમાં ਇਸ પર સૂચના આપી છે તમામ તંત્રને કે આપણો રોડ એટલે કે ભાઈ જ્યાં પબ્લિક, આપણે સિટીઝન પેદલ ચાલી શકે એવા રસ્તા આપણે રિપેર કરીને અથવા કોઈ જગ્યાએ ખાડા થયેલા હોય તો એ રિપેર કરવા માટે અત્યારે તમામ તંત્ર સજ્જ છે. અમે જે વિવિધ માધ્યમો છે કે અમારો પોતાના સર્વે હોય અથવા મીડિયા તરફથી આવેલા સૂચન હોય અથવા નાગરિકોની કમ્પ્લેન્ટ હોય, તમામ ઉપર ધ્યાને લઈને એ મેક્સિમમ 24 કલાકમાં જે પણ ખાડા હોય નાના, એ બધાનું રિપેરિંગ થાય એ બધાની તૈયારી અમે રાખી છે. એના માટે અમે દરેક વોર્ડ વાઇઝ જુદી જુદી એજન્સી છે એની વ્યવસ્થા કરી છે કે જે વધારે મેનપાવર અમારી પાસે હોય. પછી એના સાથે સાથે બીજું પણ જે ચોમાસામાં ધ્યાન રાખવાની બાબતો છે કે જે હાઉસ ટુ હાઉસ સર્વે હોય હેલ્થની ટીમ દ્વારા, એ પણ કરવામાં આવી રહ્યું છે કે કોઈ જગ્યાએ મલેરિયા, ચિકનગુનિયા અથવા ડેન્ગ્યુના વધારે કેસીસ થાય, કંઈ એને પોરા ડેવલપ થાય, તો એ બધાનું પણ આપણે તરત જ એના ઉપર કામ કરી શકીએ. પછી અત્યારે જ્યારે વરસાદમાં થોડું ગેપ આવે તો આપણે જે હોટ મિક્સના પ્લાન્ટ છે એ બધા એક્ટિવ છે, તો એ જેમ આપણે થોડું ગેપ મળે એક 3થી 4 દિવસનો, તો આપણે જે તમામ ખાડા છે તો એ પાકું મટીરિયલ છે ડામર, એનાથી ફિલઅપ કરીને આપણે જે એટલીસ્ટ આ ચોમાસા સુધી ટકે ને ફરી આપણે સારી રીતે એને રિસર્ફેસિંગ કરી શકીએ. સો અત્યારના ટાઈમમાં કે અમારી ટીમ કે આપણો જે સારો એક્સપિરિયન્સ રહે રોડ ઉપર, પણ વરસાદના લીધે વરસાદને ડામરમાં કાંઈ મેચ થોડુંક દુશ્મની જેવું માહોલ હોય, એટલે કે ઝડપથી રિપેર થાય અને સાથે સાથે લાંબા ટકાઉ પણ રસ્તા બને, એના માટે અમે અત્યારે જે સરકાર તરફથી એક એસઓપી અમને આપવામાં આવી છે કે કોઈ પણ ખાડાનું રિપેરિંગ, ખાડાનું કે રોડનું રિસર્ફેસિંગ એ કઈ રીતે કરવું, એના શું પેરામીટર્સ, થર્ડ પાર્ટી ઇવેલ્યુએશન એ બધું થયા પછી જ એને સર્ટિફાઈ કરવામાં આવે અને બધા જે તમામ પેરામીટર્સ છે ધ્યાન રાખવામાં આવે. એ બાબતની તૈયારી હાલ ભાવનગર મહાનગરપાલિકા ખાતે છે. તો તમામ બીજા પણ જે મુદ્દા છે કે વોટર સપ્લાયના હોય, ડ્રેનેજને લગતા ઇશ્યુઝ હોય, એ તમામ માટે અમે તંત્ર અત્યારે 24/7 અત્યારે કામ કરે છે. તો આપણે પાસે પણ આપણા થકી પણ કે ભાઈ મોન્સૂનમાં આપણે બધા જે પણ ઇશ્યુઝ થાય તો કોર્પોરેશનના જે હેલ્પલાઇન નંબર છે અથવા મારી જે એપ્લિકેશન છે સીઆરએમએસ અથવા વિભિન્ન પોર્ટલ્સ છે, બધા થકી આપ જાણ કરશો તો અમે તરત જ એ આપના માટે કે એ કામગીરી જે કાંઈ ઇશ્યુ થયેલું છે એને દૂર કરીશું.
સર, કેટલા દિવસમાં ખાડા છે તેનું સર્વે કરીને દોરી દેવામાં આવશે?
એ આપણે કહીએ કે જેમ અત્યારે જે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં જે એના પહેલાં જે રોડ હતા એ બધા રિપેર કરીને ચાલવા જેવા બધું મોટરેબલ કરેલા હતા. તેમ છતાં મોન્સૂન પછી જે કોઈ વરસાદ થાય ને જે પણ જગ્યાએ ઇશ્યુ થાય તો એ આપણી ડેલી ચાલતી પ્રક્રિયા છે કે આપણને માની લો આજે ધ્યાનમાં આવ્યા તો નેક્સ્ટ 24 આવર્સમાં એ લેવલિંગ થાય ને ચાલવા જેવું થાય, એ આપણી અત્યારે આ રીતની તૈયારી છે.
સાહેબ, હાલ પૂરતું રિપેરિંગ કઈ રીતે કરવામાં આવશે?
હાલ જે ટેમ્પરરી રિપેરિંગ છે એ પરાજુ અથવા પેવર બ્લોક્સ અથવા આ રીતે કરવામાં આવે છે કે જે આપણે વરસાદ ચાલુ વરસાદમાં આપણે હોટમિક્સ નથી કરી શકતા, એટલા લીધે કે ટેમ્પરરીલી કે ભાઈ એ આપણે જે વરસાદનો ટાઈમ છે 5 દિવસ 7 દિવસ એમાં રૂકી શકે, પછી જ્યારે આપણને ગેપ મળે ત્યારે આપણે તરત જ એને ડામરથી જે હોટમિક્સનો સિસ્ટમ છે એનાથી આપણે રિપેર કરી શકીએ.
સર, અગાઉ પણ જે પરાજુ છે તે નિષ્ફળ નીવડ્યું છે. 70 લાખનો પરાજુ નાખ્યું, પરંતુ એક જ ભારે વરસાદમાં આ પરાજુ છે તે ખરાબ થઈ ગયું. તો ફરી એક વખત પરાજવાની નાખીને પૈસાનો બરબાદ કરવામાં આવશે કે પછી એક કોલ્ડ મિક્સનું રોડ બનાવવાની જે રિપેર કરવાની વાત હતી એના સક્સેસ ગયા હતા, તો કોલ્ડ મિક્સ રિપેર કરશે?
આપણે અત્યારે જે એક સિસ્ટમ છે કે ચોમાસામાં બહુ ટકાઉ સિસ્ટમ નથી, પણ જે કોલ્ડ મિક્સનો સિસ્ટમ છે તો આપણે પાસે કાલથી એ સિસ્ટમ પણ આપણા પાસે અવેલેબલ છે કે આપણે જે આ રીતના ખાડાઓ હશે તો આપણે પરાજુની જગ્યાએ કોલ્ડ મિક્સથી એ ભરી શકીએ.
આ વખતે સર કેટલી ગ્રાન્ટ પાસ કરવામાં આવી છે આવી રીતના રોડ ખાડા કોલ્ડ મિક્સ અથવા પરાજુ?
નહીં, આ રીતનું કોઈ જુદો હેડ નથી હોતું, પણ આપણને જે સરકાર તરફથી ગ્રાન્ટ મળે છે તેમાં મેન્ટેનન્સ માટે જુદા સેક્શન્સ હોય છે દરેક સ્કીમમાં, તો એનું કંઈ જુદું અકાઉન્ટ નથી હોતું કે મેન્ટેનન્સ માટે.
લાલબા, ખાસ કરીને વાત કરીએ તો કાલે કમિશનર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જે રોડ, ગટર અને રખડતા ઢોરના પ્રશ્નને લઈને શું કહેશો?
સારું કહેવાય, જાગ્યા ત્યાંથી સવાર. અમે તો વારંવાર રજૂઆત કરતા હતા અને અલગ અલગ મુદ્દાને વિશે ધ્યાન પણ દોરતા હતા અને લોકોના પ્રશ્ન માટે અમારે અમારા પાસે કોઈ પણ ભાવનગરની સમસ્યા આવે તો અમારું કામ જ એ છે કે સરકારના શાસકોના કાન ખેંચવા. તમે અત્યારે જાગ્યા, સારી વાત કહેવાય. આ તમારે કામ ખરેખર પહેલાં કરવું જોઈએ. આ અત્યારે પ્રી મોન્સૂન કામગીરી છે એ ચોમાસા પહેલાં કરવાની હોય, પણ હવે તમે અત્યારે લોકોની સમસ્યાનું તમને ખ્યાલ આવ્યું એટલે સારી વાત કહેવાય. હું કમિશનરશ્રીને એ બાબતે અભિનંદન પાઠવીશ કે અત્યારે તેઓ જાગ્યા તો ખરા અને આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા લોકોને જાગૃત કરી અને ભાવનગરના જ્યાં પણ રોડ રસ્તા અને ખાડાઓ વિશે માહિતીની વાત કરી. પણ હું વેબસાઇટ દ્વારા માહિતી કરતા જે પણ પ્રકારે એમને સમસ્યાનું લોકો દ્વારા હલ કરવાની વાત કરવામાં આવે કે વોટ્સએપ દ્વારા કરવામાં આવે તો પણ એમને એ વેબસાઇટનું બધા બધા લોકોને, ભાવનગરના તમામ લોકોને વેબસાઇટનો ઉપયોગ કરતા આવડતું ન હોય. એટલે ખાસ કરીને હું એમાંય વિનંતી કરું છું કે વોટ્સએપ દ્વારા કોઈ મેસેજ કરે કે અન્ય કોઈ પણ સંસાધન દ્વારા માહિતી મળે કે ભાઈ આ વિસ્તારમાં રોડ ખરાબ છે, રસ્તા ખરાબ છે, તો એ ત્વરિત રિપેરિંગ કરી અને આપણું કામ જ એ છે, આપણે પ્રજાના સેવક છીએ, તો આપણું કામ જ એ છે કે લોકોની સમસ્યા અને ભાવનગર સુંદર દેખાય અને લોકોને કોઈ પણ સમસ્યા ન રહે એવી કામગીરી આપણે કરવી જોઈએ.
મહાનગરપાલિકા દ્વારા પ્રાજુ નાખીને રોડ રિપેરિંગ કરવામાં આવે છે. જે પ્રાજુ છે તે બીજા વરસાદમાં જ નીકળી જાય છે અને લાખો રૂપિયા આની પાછળ મહાનગરપાલિકા ખર્ચી રહ્યું છે.
તમે સમજો કે એ એક આયોજનનો અભાવ છે. તમે રોડ રસ્તાની ગંભીર હાલત તો આપણે જોઈએ જ છે, તો અત્યારે આપણે લોકોને પડતી મુશ્કેલીનો હલ કેમ જલ્દી થાય, પરાજાની જગ્યાએ શું બીજું મટીરિયલ વાપરવાથી ન નીકળે કે શું કરવાથી શું એનો હલ થાય, એ આવા આપણા એન્જિનિયરો રાખેલા છે, તો એના દ્વારા એનો રસ્તો પણ કરવો જોઈએ.
પછી રખડતા ઢોરનો એક પ્રશ્ન છે. ભાવનગર શહેરમાં જે મુખ્ય રસ્તાઓ છે તેની પર રખડતા ઢોરો અડીંગો જમાઈને બેઠા હોય છે, જેના કારણે આ ભાવનગરના ઘણા લોકોએ જાન પણ ગુમાવ્યા છે.
એ આપની માહિતી, મને પણ માહિતી છે કે રખડતા ઢોર તો દેખાય જ છે, પણ હું માનનીય કમિશનર સાહેબને એવું પણ કહીશ કે તમે એવું હોય તો માલધારીઓ સાથે મિટિંગ કરો, એમને બોલાવો. આજે ગોચરની જમીન પણ એમની પાસે નથી, એના રીઝન શું છે કે આટલા બધા રખડતા ઢોર રોડ ઉપર અત્યારે રખડે છે, તો એનું કારણ પણ જાણવું પડે. અને માલધારીઓને જો ગોચરની જમીન એની ક્યાંય દબાણ હોય તો એ ગોચરની જમીન ખુલ્લી કરી અને મહાનગરપાલિકાએ જ એમને સોંપવી જોઈએ.
લોકોની આ સમસ્યાને લઈને કમિશનર પોતે સ્થળ તપાસ કરે અને લોકોની વચ્ચે જઈને તેમના પ્રશ્નો જાણે તો જ આ સરકારી બાબુઓની પોલ ખુલી શકે છે. આ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારોએ ભાવનગર શહેરના અનેક સળગતા પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો. કમિશનર દ્વારા કરવામાં આવેલા દાવા કેટલા સાચા ઠરે છે તે આવનારો સમય જ કહે છે. BE NEWS આ સમગ્ર ઘટના પર નજર રાખી રહ્યું છે અને સમયસર તમને તમામ અપડેટ આપતું રહેશે. મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.